બંધ રાખો.
આ ડેન્જર છે લાગે.
बहुत खतरनाक है। हमला कर हमारे पे भी हमला करा।
ભોલા પર હુમલા કર્યા છે.
હા ભાઈ, શાંતિ રાખો, થોડી વાર શાંતિ રાખો. જય હિન્દ દોસ્તો, હું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ વડોદરાનો કાર્યકર ashok patel બોલું છું. અત્યારે સાધલી ગામ જે શિનોર તાલુકામાં આવ્યું છે ત્યાંથી ઝહીર ભાઈ રંગરેજનો ફોન આવ્યો હતો કે અમારા ઘરમાં એક વન્યર આવી ગયું છે, તો તમે આવો. અહીંયા આવીને જોયું તો એક જેણે થોડી મહેનતે કરાવીને મને બાઇટ પણ કર્યું છે, જે તમે જોઈ રહ્યા છો, કારણ કે વન્યરના રેસ્ક્યુનો મારો આ પહેલો કેસ છે. તે છતાંય એને મેં એને સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. હવે હું એને વન વિભાગને સુપ્રત કરીશ. તમે જોઈ રહ્યા છો, આ વન્યરના કારણે અહીંયા રહેતા લોકો, પરિવારજનો જે ભયભીત થયા હતા તે મારા રેસ્ક્યુ કરવાને કારણે હવે ભયમુક્ત થયા છે.
ઝહીરભાઈનો જ ફોન આવ્યો હતો.
જય હિન્દ.